માપમાં રે, અપશબ્દ ન બોલ. હાલે હાલો હાલો, તમે તમારું કામ કરો. હાલો.
હું સોલ્વ કરશો?
એ દિનેશ, હવે
પૂરની સ્થિતિ વચ્ચે સુરતમાં રાજનીતિના દ્રશ્યો સામે આવ્યા. આવું એટલા માટે કહી રહી છું કારણ કે સીમાડાના વાલમનગરમાં આમ આદમી પાર્ટીના નગરસેવકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે ગાળાગાળીના દ્રશ્યો સામે આવ્યા છે. આપના કોર્પોરેટરોને ભાજપના કાર્યકર્તાઓએ અહીં કેમ આવીને ગાળો વઢી અને ગાળો બોલી મહિલા કોર્પોરેટર સાથે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના મહિલા કોર્પોરેટર સાથે ઉદ્ધતાભર્યું વર્તન અહીંયા કરવામાં આવ્યું છે. આ સાથે જે ગાળાગાળીના દ્રશ્યો જે છે, જે બાકાજીકી બંને વચ્ચે થઈ છે, રકઝક થઈ છે, એના વિડીયો પણ સામે આવ્યા છે. તો સીમાડા વાલમનગરમાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા માટે આમ આદમી પાર્ટીના જે નગરસેવકો છે, જે કોર્પોરેટરો છે, ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં કહેવાય કે રચના હીરપરા, મહેશ અણઘણ, વિપુલ સુહાગિયા તથા ભાજપના કાર્યકર્તાઓ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સામે આવ્યા. આપના નગરસેવક મહેશ અણઘણે જણાવ્યું કે વાલમનગરમાં એમનો વોર્ડ છે ને ત્યાં આગળ રચના હીરપરા સાથે ક્યાંક ને ક્યાંક ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવ્યું એવો વિડીયો સામે આવ્યો છે. હાલાકી પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી, એ બધા પોલીસ સ્ટેશન પર પહોંચ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ક્યાંક ને ક્યાંક શાબ્દિક ઘર્ષણ જોવા મળ્યું અને ગાળાગાળીમાં આ આખો જે કિસ્સો છે પોલીસ સ્ટેશન પહોંચ્યો. શું છે ગાળાગાળીના દ્રશ્યો, કેવા કોર્પોરેટરો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આમને સામે જોવા મળ્યા?
શાંતિથી બોલો ભાઈ, શાંતિ રાખો. આવ્યા છે પ્રતિનિધિ, શાંતિ રાખો.
દિનેશ, આવો આવો, આપણે અંદરો અંદર કોઈ જે બાથવા નથી થતું, કોઈ ડખા ન કરો.
બાજવા નથી આવ્યા, એ લોકોનો પ્રશ્ન લઈને આવ્યા છીએ, બરાબર છે?
હું કર્યો એમ કોને?
શાંતિ રાખો તમે, શાંતિ રાખો એમ કીધું ને તમને.
તું જાને ભાઈ, આપણે નથી બાથવું ભાઈ. હાલે હાલો હાલો, તમે તમારું કામ કરો. હાલો.
હું સોલ્વ કરશો?
એ દિનેશ, હવે મૂંગા રહ્યો ને.
હું કરીને ગયા?
બેન, હવે તું મૂંગી. એ બેન, હાલો.
તમે હું કર્યું એમ તો કયો?
મંત્રીને પૂછો, મંત્રીને પૂછો તમારા.
હાલ ને હવે નથી બાથવાનું આપણે. હા, માપમાં રે, અપશબ્દ ન બોલ. હાલો. હા.